તો આજે વાત મારા મમ્મી વિશે કહેવી છે કે મારા મમ્મીએ એક લાખ પચાસ હજારનો મને આઈફોન અપાયો, કારણ કે મારા મમ્મીને વિશ્વાસ છે કે મારો છોકરો ઇન્સ્ટાગ્રામમાં આગળ વધશે. મારા પપ્પાએ આખી જિંદગી દારૂ પીધો, સાથે મારા ભાઈએ પણ. પણ હવે મારા મમ્મીની છેલ્લી આશા મારા ઉપર જ છે. હું તમારો દિલથી આભાર માનું છું કે તમે મને ફોલો કર્યો, પણ આ બધું ક્રેડિટ હું મારા મમ્મીને આપવા માંગુ છું, કારણ કે સાહેબ, ઘરમાં ખાવાના પૈસા નતા, પણ મારા મમ્મીએ વ્યાજવા પૈસા લઈને મને આઈફોન અપાયો. આ વાત હું તમને એટલા માટે કહું છું કારણ કે માં માં કહેવાય, પણ અમુક મા બાપ એવા છે જે પોતાના સંતાનને ખાલી પગાર અને પૈસાથી આશા રાખે છે. પણ મારે એવા મા બાપને કહેવું છે કે જો તમારા સંતાનના અંદર ટેલેન્ટ દેખાય તો એને સપોર્ટ કરો, કારણ કે તમારું જીવન ટૂંકું થઈ રહ્યું છે તો તમારા સંતાનનું જીવન આગળ બહુ જ અઘરું આવી રહ્યું છે. પણ હા, આજે મને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે, કારણ કે જે માએ મારા પાછળ એક લાખ પચાસ હજાર ખર્ચ્યા ને, એને હું કરોડો રૂપિયા પાછા આપવા માંગુ છું. જે માં સાડીનો ભાવ પૂછીને બહાર નીકળી ગઈ ને, એ માને હું એ સાડી પહેરાવવા માંગુ છું. જે માએ આખી જિંદગી ભાડાના મકાનમાં કાઢીને, એ માને હું પોતાના બંગલામાં લઈ જવા માંગુ છું. અને હા, આ વાત જો તમને ખોટી લાગતી હોય ને, તો દ્વારકાધીશના હમ ખાઉં છું કે આજે મને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે.